Hallelujah, praise the Lord. પરમેશ્વરના જ્વાળામાં તમારું સ્વાગત છે. મારા પ્રિય મિત્રો, આજનો સુંદર દિવસ પરમેશ્વરે આપણને આપ્યો છે. આ દિવસની અંદર આપણે પરમેશ્વરનું વચન સાંભળીએ, કારણ એનું જે વચન છે આપણને જીવન જીવતા શીખવે છે, આપણને આશીષ આપે છે અને એનું વચન જે છે એના દ્વારા જ આજે આપણે આ પૃથ્વી પર જીવન જીવી શકીએ છીએ. તો બાઇબલ કહે છે કે આજે આપણા જીવનની જે કમજોરી હોય છે એને આપણે દૂર કરવી જોઈએ, કારણ હરેક મનુષ્યની અંદર કોઈ ને કોઈ પ્રકારની કમજોરીઓ હોય છે, ખામીઓ હોય છે, ટેવો હોય છે. પરંતુ જ્યારે આપણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીએ છીએ, પ્રભુ ઈસુની પાસે આવીએ છીએ, તો એ શું કરે છે? આપણી ખામીઓને દૂર કરે છે, આપણી કમજોરીઓને દૂર કરે છે. મારા પ્રિય મિત્રો, પરંતુ જ્યારે આપણે પ્રભુ પાસે આવીએ છીએ અને છતાં પણ આપણી કમજોરીઓ, આપણી ખામીઓને આપણે દૂર કરતા નથી, એવા સમયે આજે આપણે સંકટમાં અને મુસીબતમાં આવી રહીએ છીએ. બાઇબલ બાઇબલની અંદર લખવામાં આવ્યું છે કે પ્રભુ ઈસુના બાર શિષ્ય હતા અને એમાંનો એક શિષ્ય હતો યહૂદી ઈસુ. મારા પ્રિય મિત્રો, એ શિક્ષણ પામેલો એક શિક્ષિત વ્યક્તિ હતો, છતાં પણ એના જીવનની અંદર એક ખામી હતી. શું હતી? કે ચોરી કરવાની. તો પ્રભુ ઈસુ સાથે એવો સાડા ત્રણ વર્ષ સુધી રહ્યા, પરંતુ એવો એ ખામીને એ યહૂદી ઇસ્કરિયોતે દૂર કરી નહીં. બાઇબલ કહે છે, લુક બાવીસ ત્રણની અંદર લખ્યું છે કે શૈતાન એની અંદર પ્રવેશ કરે છે. કારણ તમે અગાડી જુઓ તો યોહાન તેર સત્તાવીસની અંદર તેમજ યોહાન બાર છની અંદર કહે છે કે એક ચોર આવે. જ્યારે એ ત્રણ વર્ષ સુધી, સાડા ત્રણ વર્ષ સુધી પ્રભુ સાથે રહે છે, એની ખામીને દૂર કરતો નથી, એવા સમયે શું થાય છે? એક સમય આવે છે એની અંદર શૈતાન પ્રવેશ કરે છે અને એના દ્વારા પ્રભુને પકડાવવામાં આવે છે અને અંતે એના જીવનમાં નિરાશાઓ એને મળે છે અને એ આત્મહત્યા કરીને મૃત્યુ પામે છે. હા મારા પ્રિય મિત્રો, જ્યારે આપણે આપણા જીવનની ખામીઓને, કુટેવોને, કમજોરીઓને આપણે કાઢતા નથી, એવા સમયે આ યહૂદાની જેમ જ આપણી પરિસ્થિતિ ઊભી થાય છે. માટે પરમેશ્વરનું વચન કહે છે કે તમારા જીવનની અંદર ખામીઓ છે, કમજોરીઓ છે, એને તમે દૂર કરો. પ્રભુ યેસુના વચન દ્વારા, એની પ્રાર્થના દ્વારા તમે દૂર કરો કે પ્રભુનો આશીષ, પ્રભુની શાંતિ તમારી અંદર આવે અને તમે પ્રભુની અંદર બની રહો. કારણ આપણે આ યહૂદી ઇસ્કરિયોતને જોઈએ છે. કદાચ તમારા જીવનોમાં યહૂદી ઇસ્કરિયોતની જેમ કદાચ ચોરી કરવું ન હોય, કોઈ બીજી ખામીઓ કુટેવો હોય, જેમ કે વાત વાતમાં જૂઠું બોલવું, આજે અલગ અલગ રીતે કોઈ પણ પ્રકારની ખામી હોઈ શકે, ગુસ્સો કરવો વારે વારે. પરંતુ જો તમે પ્રભુમાં રહીને એ ખામીઓને દૂર કરશો, પ્રભુને કહેશો કે પ્રભુ તું મારી અંદર આવ અને મારી આ ખામીને દૂર કર, તો પ્રભુ ચોક્કસપણે તમારી ખામીઓને દૂર કરશે. માટે મારા પ્રિય મિત્રો, જો તમે પણ યહૂદી ઇસ્કરિયોતની જેમ ખામીઓ પ્રભુમાં રહેશો, પ્રભુને જાણશો અને ખામીઓને દૂર કરશો નહીં, તો તમે સંકટમાં મુકાશો. તમને પણ યહૂદી ઇસ્કરિયોતની જેમ નિરાશા હાલત, નિરાશા તમને પ્રાપ્ત થશે. માટે જો તમે આજે પ્રભુ પર વિશ્વાસ કર્યો છે તો પ્રભુની અંદર ચાલો, પ્રભુની અંદર બની રહો. જે પણ નાની મોટી ખામીઓ છે એને તમે દૂર કરો અને પ્રભુની અંદર આગળ વધતા જાઓ, મજબૂત બનતા જાઓ અને આશીષિત થતા જાઓ. આ વચન દ્વારા પ્રભુ તમને આશીષ આપે. આમેન.